બધાને બોરડ ધ્રુમિલના જય સ્વામિનારાયણ. આપણે શ્લોકથી સ્ટાર્ટ કરીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજનો મારો વિષય છે દાદા દાદીનું મહત્વ. દાદા દાદીનો પ્રેમ મળવો બહુ નસીબની વાત છે, કેમ કે બધાના નસીબોમાં દાદા દાદીનો પ્રેમ નથી હોતો. જ્યાં જ્યાં આપણે દાદા દાદીનું નામ લઈએ ને ત્યાં આપણું કામ સફળ થઈ જાય. કેમ કે મારા દાદી તો આ દુનિયામાં નથી રહ્યા, પણ તેના આશીર્વાદ મારી સાથે છે, તેના આશીર્વાદ મારી સાથે છે. દાદા દાદીની દુઆ ક્યારેય ખાલી નથી જતી. દાદા દાદીની દુઆ ક્યારેય ખાલી નથી જતી. એ વાત ભગવાનથી પણ ટાળી નથી જતી. એ વાત ભગવાનથી પણ ટાળી નથી જતી. આજકાલની દુનિયાને પેઢીઓ કેમ બદલી ગઈ છે? તો આપણે દાદા દાદીને સન્માન માટે નથી રાખતા, આપણે તેને મિલકત માટે રાખીએ છીએ. પહેલાં આપણે મિલકતને દાદા દાદી સમજતા હતા, હવે મિલક આપણે મિલકતને દાદા દાદી સમજતા હતા, આપણે મિલકતને દાદા દાદી સમજી બેઠા છીએ. કોઈના ભાગમાં ઘર આવ્યા કે કોઈના ભાગમાં દુકાન, કોઈના ભાગમાં ઘર આવ્યા, કોઈના ભાગમાં દુકાન. મારા નસીબ કેટલા સારા હશે કે મારા ભાગમાં દાદા દાદીનો પ્રેમ આવ્યો, મારા ભાગમાં દાદા દાદીનો પ્રેમ આવ્યો. આપણને નાનપણથી લઈને મોટા કર્યા, અરે આપણને નાનપણથી લઈને મોટા કર્યા, એ દાદા દાદી આપણને કેવી રીતે ભૂલાય? આજકાલના મારી ઉંમરના છોકરાઓને મારથી મોટા છોકરાઓ મોબાઈલ, લેપટોપ ને ટીવીમાં જ પડ્યા રહે છે. કોઈને દાદા દાદી સાથે બેસવાનો ટાઈમ જ નથી હોતો ને. દાદા દાદી તો પ્યારનો ખજાનો હોય છે, એ તો વાર્તાનો પણ ખજાનો હોય છે. એટલે થોડોક સમય દાદા દાદી સાથે પણ બીતાવો. દાદા દાદી પાસેથી જે શીખ મળે છે ને એ શીખ મોબાઈલમાં નહીં મળે. દાદા દાદી પાસેથી જે શીખ મળે છે ને એ શીખ મોબાઈલમાં નહીં મળે. કેમ કે હે ભગવાન, મેં કલ મિલું કા ના મીરું મિલું, મેરે દાદા દાદી કો સલામત રખના. હે રબ, દાદી કો સલામત રખના, મેરે ઓર તુમ્હારે લીએ દુઆ કોણ કરેગા, મેરે ઓર તુમ્હારે લીએ દુઆ કોણ કરેગા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.